હેલો એવરીવન, તો આજે આપણે બનાવીશું valpapadiનું શાક એકદમ easy તરીકે અને ખૂબ જ સ્વાદિષ્ટ બનતું શાક બનાવીશું. તો મેં અહીંયા તેલ લઈ લીધું છે અને એની અંદર જીરું એડ કર્યું છે અને લસણના એકદમ નાના નાના ટુકડા કરીને એડ કર્યા છે. એને આપણે લસણનું કલર બદલાય ત્યાં સુધી લસણને શેકી લેશું. એના પછી આપણે એડ કરી દઈશું valpapadi. પાણી ઉડે ના એના માટે આપણે તરત વારમાં ઢાંકણ ઢાંકી દઈશું. તો એકદમ easy તરિકેથી બનાવું છું ને ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો તમે પણ ઘરે ટ્રાય કરજો જરૂરથી. ખૂબ જ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સ આપણે એડ કરીશું. ખાલી લસણ અને જીરું એડ કર્યું છે અને આપણે હવે મસાલો એડ કરી દઈશું. તો મીઠું એડ કર્યું છે સ્વાદ પ્રમાણે, મરચું એડ કર્યું છે, હળદર અને ગરમ મસાલો. તમે valpapadiનું શાક જેટલું આમ સિમ્પલ તરીકેથી બનાવશો ને એટલું જ સ્વાદિષ્ટ લાગશે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જરૂર જણાવજો વીડિયો કેવો લાગ્યો, રેસીપી કેવી લાગી તમને. તો આપણે ચેક કરી લેશું અને વચ્ચે વચ્ચે શાકને હંમેશા હલાવતું રહીશું, નીચે બળી બળી ના જાય એટલા માટે. તો આપણે અધકચરી શાક ચડે ને એના વચ્ચે આપણે એડ કરીશું ટામેટાં. ટામેટાં આપણે સ્ટાર્ટિંગમાં નથી એડ કર્યા, આપણે અડધી શાક અધ અધકચરી ચડે ને એના પછી આપણે ટામેટાં એડ કરવાના છે અને એને પાછું આપણે પાંચ મિનિટ માટે ચડાવી લઈશું. તો પાછું હું ઢાંકણ ઢાંકી દઉં છું. અને હવે આપણે પાછું પાંચ દસ મિનિટ પાંચ મિનિટ પછી એને પાછું આપણે ચેક કરી લઈશું. તો આપણી શાક કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે, ચડી ગઈ છે શાક. જો, તો મેં ચેક પણ કરી જોઈ છે શાક, તો ચડી ગઈ છે, દાણા પણ બફાઈ ગયા છે. તો આ રીતે તમે ઘરે જરૂરથી બનાવી જુઓ શાક, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે રોટલી ભાખરી સાથે એને સર્વ કરી શકો.